ગાઈસ, જો અમારે હવે સાર બાર વઢાઈ ગઈ છે, ગમે એમ નખાઈ ગઈ છે. હવે આ ઢોરા એને ન્યાર કરવાની છે.
તરત જ.
તરત જ.
આ નાખી ને પેલા લેવડે ને દાળ પડી એ લેવા તો આવું છે. જેનું બદલાવ ઉભો લીધું છે.
સાર નાખવાનું ચાલુ કરી દીધું છે. હવે બધા ઢોરો તબેલામાં હવે લાવી દેવાના, થપ્પા મળ્યો, તડકો લાગવા માંડ્યો એટલે ને.
પાણી પીવા હાર કરીને લાવું ક્યારે ઉપાડી પાડી પાડી. ઓય લાવો ને તો પીએ નહીં ને. મેં કોણ થોડું.
એટલી મજૂરી ઓછી કરવી પડે ને.
મજૂરી તો વળી એકદમ ઓછી. જો જમવા માટે કઢી છે, દહીં છે
રોટલો હું મૂળો લેતો આવું.
અને ઘઉંની રોટલી. મૂળો લેવા દો.
મૂળો.
તો ખાતા ખાતા મૂળો પડ્યો છે ખેતરમાં, લેવા દાહેરા. આમાં તો ખાવો નહીં મૂળો, એને ખાવો છે. મેં ખાઈ રહ્યા હતા, મને આવતો હતી. હાર તમે લઈને આવો. હું ઢાકુ પર ને રોટલો ચા તારા ભાઈ તમે ચકી બુવા અહીંયા હે હાડો ચકી બુવાને રૂહામું કરે. આ તો આ ચકીને શું કરે બબુડે? એ એ બાબુ, તારે ચકી એને તમારે કામ કર્યું આજ તો આટલું રૂપિયા કઈને
બાપા થાકે છે, મદદ કરાવી જાઓ.
મદદ કરાવવાનો ટાઈમ નહીં. આ બબડી કરાવે ને મારા હાટી તો ને ને બબડી.
એ ભાઈ, અમાર પાપુ બે મહિના મહિના ને પેલું હશે ને ક્યાં? અરે તો 2 વર્ષનો કોઈને તો કહેતો કે થોડી દિવસી.
હા.
હા, હુકમ મને આવે ને તો શું કે હોય ને તો કોઈ બોલાવતું ને કોઈ તાકતું ને. હવે બાપડે પાપુ પાપુ કે કરે. તાર જેવો.
ઓકે, આયો આયો, શું લઈને આવ્યો? અને કોણ આવ્યું? કોણ આવ્યું? નામ શું તારું?
એમાં લાયો છું તું? એમાં હું લઈને આવ્યો?
શું લઈને આવ્યો? હા.
કના બદલે લાયો? મમ્મી માટે કે પપ્પા માટે?
હે લબ્બા.
હા.
આ તો ખેતરમાં ફર ઓટો મારવા આવ્યા હતા.
આજ તો ઓટો મારવા આયા.
હા.
મને હાથે દુખે છે એમ કે.
ઓય, હાથે દુખે હે? જી હાથે બતા દી. હા, ઓયા ઓયા, જી હાથે. અરે ઓવે, કોણ હે લે? હે, ક્યાં બોલ્યો તો? સાઈ બોલ્યો? હે, સાઈ બોલ્યો તો? સાઈ.
દવા લગાવી.
દવા લગાઈ.
ક્યાં ક્યાં બળાયા બાપડા છોકરાને? હમ.
પોટકો લઈ રહ્યા. સારું સારું, લ્યો તા. આ તો લેબભાઈ અમારા ક્ષેત્રમાં ઓટો મારવા આવી ગયા છે, લ્યો. બંકો આ ખરી હો.
આ તો વરિયાળી પીરી કીધા ઓટો મારતા હોવ.
હા, મૂળા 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 લેવા આવું, પણ આ ઊણ તો નહીં આયા.
એને બસ હવે તો લો બસ.